કોણ છો?
તારો બાપ ટીકો ક્યાં છે? છોડી મારી.
ટીકા કાકા, રેવ આજો, જાવ આજો, મને નથી ખબર કઈ.
જો મોહના, હું અહીંયા છે ને મારપીટ કરવા નથી આવ્યો, બરોબર? મારે ગમે નાથી છોડી જોવે, ગમે નાથી તું કોઈ જ મારે છોડી જોવે.
તમે કયો એ નામ ખાવ, મને નથી ખબર.
તો હું એની મને પેટમાં વઈ હે? મારે છે ને મોહના, છોડી ગમે નથી જોવે. પાતાળમાં ગળી જવું તોય મારે છોડી જોવે કાલ આજે. તને મેં 100 મહિના પહેલા કીધું તું કે તારા લેપટોપ લઈને છે ને બીજા ગામ રહેવા વઈ જા.
કાકા, એક જ તાળી ન પડે, તમારી છોકરીનો વાંક હોય હો.
એટલે તું કેવા માંગે હે? ગોળિયા, તારા છોકરાએ છે ને મારી છોડીને બગાડી છે. મોહનાના છોકરાએ મારી છોડી માથે મોહિની કરેલ છે. જો મોહન, હજી કહું છું કે મારી આગળ છે ને જરાય નાટક ન કરતો. તને કહું છું, આ લોહી બીજું છે. સાંભળી લેજે, આ લોહી બીજું છે. લોહી લોહીમાં છે ને ફેર હોય છે.
કાકાને ઓ પોઝિટિવ લોહી છે.
કયું નવું આવે?
એ ઘેરે આવી કે અત્યારે ન કહેવાય.
એવું છે.
જો મોહન, બધા રાફડા છે ને સુના ન હોય. કોક રાફડામાં છે ને કાકા જેવા મણીધરે ફૂફાડા મારતા હોય છે.
અને તારે છે ને ઊંધા રાફડે હાથ નખાઈ ગયેલો છે હવે.
હા, હા, હા. આમ જો, તારા રેટ યારે વાત થાય ને તો એને કહી દેજે કે તારા દોડવું એટલું દોડ લેજે, પણ જ્યાં મેદાન પૂરું થાય ને ત્યાં એનો બાપ છે ને ટીકો ઉભો છે.